ભચાઉ તાલુકાના શિકરા ગામે સાંસદ અને વર્તમાન ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરતા મુખ્યમંત્રી. કરોડો રૂપિયાના વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ મુખ્યમંત્રીના હસ્તે કરાયો. હવે જોઈએ કપિલ કાઠેચાનો એક વિસ્તૃત અહેવાલ. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ચૂંટણીના ઉમેદવારો નક્કી થઈ ગયા છે, ત્યારે ખાસ કરીને કચ્છની બેઠક ઉપર ભાજપના વર્તમાન સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ફરી એક વખત તેઓ વિજય તરફ આગળ વધી રહ્યા છે અને હેટ્રિક નોંધાવશે તેવી વાતને પુષ્ટિ મળી રહી છે. આવી પરિસ્થિતિ વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભચાઉ તાલુકાના શિકરા ગામની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમને કરોડો રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને કરોડો રૂપિયાના વિકાસ કામોના શિલાન્યાસ કર્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ખાસ કરીને ભુજ અને ભચાઉનો જે હાઈવે છે તેનું પણ તાત્કાલિક અસરથી નવીનીકરણ કરવા માટે કરોડો રૂપિયાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમનું વિધિવત રીતે આજે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશાળ જનમેદનીને અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરતા તેમણે જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્રની અનેક પ્રકારની મહત્વાકાંક્ષી યોજનાઓ છે. ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે યોજનાઓ છે તે યોજનાઓથી છેવાડાના લોકો સુધીને લાભ મળી રહ્યો છે અને આવતા દિવસોમાં પણ ફરી એક વખત કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર પ્રસ્થાપિત થશે અને મોદી સરકારની ગેરંટીની જે અનેકવિધ પેન્ડિંગ યોજનાઓ છે તેને પણ વેગ મળશે તેવો આશાવાદ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. આજે શિકરા ખાતે લાખ કરોડો રૂપિયાના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે કચ્છના પ્રભારી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, વર્તમાન સાંસદ અને ઉમેદવાર વિનોદ ચાવડા, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ભચાઉના નાયબ કલેક્ટર શ્રી સૂર્યવંશી સાહેબ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, મહામંત્રી ધવલ આચાર્ય, મહામંત્રી દિલીપ શાહ તથા વિકાસ રાજગોર, કુલદીપસિંહ જાડેજા સહિતના મહાનુભાવો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં કચ્છની પરંપરાગત મુજબ દેશના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું વિધિવત રીતે કચ્છી પાગ પહેરાવી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ મહાનુભાવોએ તેમનું સ્વાગત કર્યું હતું અને વિશાળ જનમેદની આજે ઉપસ્થિત થઈ હતી અને મુખ્યમંત્રીએ પોતાની રમૂજી અને લાક્ષણિક શૈલીઓમાં પ્રવચન કરી અને સૌના દિલ જીતી લીધા હતા. અને ભચાઉમાં વિનોદ ચાવડાની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા કરવામાં આવ્યા હતા.
તમારું કોઈ કામ બાકી નહીં રહે, તમ તાર ચિંતા ના કરશો. જે બી હોય લખી લખીને આપવા માંડો અને ધારાસભ્યોની વાહે પડો કાં એમપીની વાહે પડો. તમારે એટલું કરી દેવાનું કે અહીંયા સુધી અમારા સુધી પહોંચે એવું કરી દેવું પડે. આમ તો ભુજ જ મિટિંગો થતી હોય અમારે, આજે સ્પેશિયલ આ બધાના કે ભાઈ અહીંયા આગળ સ્થળ બદલીએ આજે, એટલે અહીંયા આગળ તમારી વચ્ચે આવવાનો મને અવસર મળ્યો. મારા માટે પણ આનંદની વાત છે કે અહીંયા ભચાઉ આવ્યા છીએ અમે, પણ છેવાડા એટલે છેક છેલ્લે સુધી બધા એક વખત જોરથી ભારત માતા કી જય બોલીએ એટલે ખ્યાલ આવે કે પાછળ સુધી બધા જોડાયેલા છે. ભારત માતા કી છેક સુધી છેલ્લા સુધી આવી ગયું ખરા બધાને. અને છેલ્લા આપણે તો માન્ય વડાપ્રધાન શ્રી નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ હોય એને પણ આપણે મુખ્ય પ્રવાહમાં લાવવો છે. અને હું વડાપ્રધાનશ્રીની ગેરંટી છે કે આપણે વિકસિત ભારત બનાવવાનું છે, અને વિકસિત ભારત બનાવવું હશે તો આપણે બધાએ સાથે મળીને આગળ વધવું પડશે. એમાં એક ગામ રહી જાય કે એક જ્ઞાતિ રહી જાય કે એક ધર્મ રહી જાય એવું નહીં, બધા સાથે. અને એના માટે જ આજે માન્ય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત યાત્રા અને મોદી સાહેબનો ગેરંટી રથ દરેક ગામે ગામ ફર્યું છે. ગામે ગામ, કોઈ ગામ બાકી નહીં હોય કે ત્યાં આ રથ ના પહોંચ્યો હોય મોદી સાહેબની ગેરંટીનો. અને આ જે સેચ્યુરેશન પોઈન્ટ, સરકારી યોજનાઓ અને સરકારી યોજનાનો લાભ જેને મળવા પાત્ર હોય એના માટે છેક સુધી સરકાર પોતે જાતે એના ઘર સુધી પહોંચે એવું કદાચ ઇતિહાસમાં આપણે સ્વતંત્ર થયા પછી પહેલી વખત માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયું.